જય માતાજી બધાને. તો આજે હું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો એવા ફરાળી ઢોકળા બનાવું છું. તો આ વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ઢોકળામાં નાખવા માટે આપણે બે બટેકા લઈ લઈશું, એની છાલ ઉતારી દઈશું અને નાના નાના સમારી દેવાના છે. જેટલો આપણે સામો હોય એનાથી આપણે અડધા બટેકા લેવાના છે, બહુ વધારે નથી લેવાના. વીડિયો તમે પૂરો પૂરો જોજો અને એવી જ રીતે બનાવજો તો ક્યારેય ભૂલ નહીં આવે. તો બે ત્રણ પાણી આપણે બટેકાને ધોઈ નાખવાના છે સરસ. તો એક વાટકી મેં સામો લીધો છે અને મિક્સરમાં આપણે એને ક્રશ કરી દેવાનો છે. અને સાબુદાણા આમાં નાખીને તમે ક્રશ કરી શકો છો. તો લોટ આપણો ક્રશ થઈ ગયો છે સાબ. તો હવે આપણે બટેકા નાખી દઈશું, લીલા મરચાં નાખીશું, દહીં નાખીશું. દહીં ખાટું છે આપણું, તો જેટલો આપણો સામો છે એનાથી અડધું દહીં લીધું છે. ફરાળી મીઠું, એક ચમચી મોરસ અને બે ડોકલી જેવું તેલ નાખીશું અને એકદમ ક્રશ કરી દેવાનું છે. વીડિયો તમે પૂરો પૂરો જોજો અને એવી જ રીતે તમારા ઘેર બનાવજો. તો ઢોકળાનું બેટર આપણું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો એક બે કલાક આપણે ઢાંકીને રહેવા દેવાનું છે. તો એક વાટકામ કાઢી લઈશું આપણે. તો કલાક બે કલાક આપણે રહેવા દેવાનું છે. તો કુકર લઈ લઈશું આપણે ઢોકળા બનાવવાનું અને એમાં પાણી નાખીને ગરમ થવા દઈશું. થાળી લઈ લઈશું, એમાં તેલ નાખી દઈશું અને આવી રીતે તેલ લગાવી દઈશું થાળીમાં. ખાવાનો સોડા નાખીશું. સોડાની જગ્યાએ તમે ઈનો પણ નાખી શકો છો અને થોડુંક પાણી નાખીશું અને એકદમ મિક્સ કરી દેવાનું છે સરસ. તો સરસ આપણે આથો આવી ગયો છે.
હવે આપણે થાળીમાં કાઢી લઈશું. મરી પાવડર નાખીશું. મરી પાવડરની જગ્યાએ તમે લાલ મરચું પણ નાખી શકો છો. તો પંદર વીસ મિનિટ જેવું આપણે થવા દઈશું. તો વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો ઢોકળા બનીને આપણા તૈયાર થઈ ગયા છે. તો એકવાર ચેક કરી લઈશું. તો ઢોકળા આપણા થઈ ગયા છે. તો પ્લેટ આપણે નીચે ઉતારી દઈશું અને નાના નાના આપણે પીસ કરી લઈશું. હવે ઢોકળા ઉપર નાખવા માટે આપણે વઘાર કરી લઈશું. તેલ નાખીશું તપેલીમાં. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું નાખીશું. મીઠો લીમડો નાખીશું અને લીલા મરચાં નાખીશું. હવે ચમચાથી એકદમ હલાવીશું અને તલ નાખીશું. સરસ ચડી જાય એટલે ગેસ બંધ કરી દઈશું. તો સરસ વઘાર થઈ ગયો છે. તો હવે આપણે ઢોકળા ઉપર આવી રીતે નાખી દઈશું. કોથમીર નાખીશું. તો ફરાળી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે તમારા ઘેર બનાવજો, ખાવામાં બહુ મસ્ત લાગે છે ફરાળી ઢોકળા. તો આ વીડિયો તમને અમારો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઇક જરૂરથી કરજો. જય દશામાં.